નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દ્વારકામાં ભગવાન નથી, વડતાલમાં છે, સ્વામી રામકૃષ્ણ દાસ દ્વારા બફાટ. સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી રામકૃષ્ણ દાસ કથાએ ફરી વિવાદમાં. યાત્રાધામ દ્વારકામાં રોષ ભભૂકી ઉઠ્યો છે. રેલી કાઢીને સૂત્રો ઊંચા થયા છે. વિવાદિત સ્વામી સાધુ 48 કલાકમાં રૂબરૂ આવીને માફી નહીં માંગે, વડતાલમાં હલ્લાબોલ કરવાની ચીમકી આપી છે. સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા લાગણી દુભાવવાનો સિલસિલો યથાવત છે. આ પહેલા પણ પૂજ્ય જલારામ બાપા, બાદમાં શિવજી ટિપ્પણી કરવામાં આવી હતી. દ્વારકાધીશ ભગવાન અને ઘુઘરી બામણ નાતે વિશે વાયરલ થતા વિવાદનો મધપૂડો છેડાયો છે. નમસ્કાર, News7Indiaમાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ દ્વારા ધાર્મિક લાગણી દુભાવવાનો સિલસિલો યથાવત છે. આ પહેલા પરમ પૂજ્ય જલારામ બાપા અને બાદમાં શિવજી વિશ અને બાદમાં દ્વારકાધીશ વિશ, ગુટ્ટી બામણો વિષય ટિપ્પણી કરવામાં આવી છે, જેના કારણે યાત્રાધામ દ્વારકા ખાતે જગત મંદિરના પૂજારી સમન ગુટ્ટી બામણો અને હિન્દુ સંગઠન યુક્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રોષભરી રેલિયાથી આવેદનપત્ર પાઠવ્યું હતું અને શ્રીકૃષ્ણ ભગવાન ગુટી જ્ઞાતિ વિષય એરફેલ બોલતા સ્વામી રામકૃષ્ણ 48 કલાકમાં પગલાં લેવામાં વિવાદિત સાહિત્ય હોળી કરવામાં નહીં આવે તો વડતાલમાં હલ્લાબોલ કરવાની સાથે ઉગ્ર આંદોલન છેડવાની ચેતવણી આપવામાં આવી હતી. હિન્દુ દેવી દેવતાઓ વિશે અભદ્ર ટિપ્પણી અવારનવાર થતી હોય છે અને વિડીયો તથા વિડીયો બાદ ફક્ત માફી માંગી લેવામાં આવે છે અને હવે એક વાયરલ વિડીયોમાં સ્વામિનારાયણ સંપ્રદાયના ગોઠવીના ગુરુકુળના સ્વામી રામકૃષ્ણ દ્વારા એક ભાગવત કથામાં એક પ્રસંગમાં કહેવામાં આવે છે કે ભગવાન દ્વારકાધીશ દ્વારકામાં નથી પણ વડતાલમાં છે. દ્વારકાના ગુટ્ટી બામણો લાલચુ અને લોભી છે. વાણી વિલાસ કારણે ભક્તો અને ગુટી બામણો જ્ઞાતિમાં બહુ જ રોષ ફેલાયો અને અસંતોષ વ્યાપ્યો છે. બીજી તરફ સ્વામિનારાયણ સંપ્રદાય ગોપાલનંદ સ્વામીની વાતોની પૂરકમાં દ્વારકામાં ભગવાન ક્યાં હશે, ભગવાનના દર્શન કરવા હોય તો વડતાલ જાઓ એવો પ્રશ્ન ઉલ્લેખ કરાયો છે, જેમાં હિન્દુ ધર્મમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગુટ્ટી બામણો સપોર્ટમાં જામનગરના આહિર સમાજના દ્વારકાના હોદ્દેદારો ઉપાધિત પુસ્તકની હોળી કરી તે પછી ક્યારે હિન્દુ દેવી દેવતા વિશે અભદ્ર ટિપ્પણી નહીં કરે. ગુટ્ટી બામણો ટીમ નકર વડતાલ અભદ્ર ટિપ્પણી કરતા સંતોને પડકારવા અને લલકારવામાં આવે છે તેવી ચેતવણી આપવામાં આવી હતી. Bureau chief Parmar Bhagirathsinh, News7India.